ગુજરાતના સાણંદમાં કોકોકોલા કંપનીએ 3000 કરોડના રોકાણની જાહેરાત કરી છે, જેમાં રાજ્યના લોકોને રોજગારી મળશે તે સારી બાબત છે, પરંતુ કોકોકોલા કંપનીના ઓપરેશનલ પ્લાન્ટના લીધે પર્યાવરણીય નુકસાન અને યુવા વર્ગ તથા નવા ધાર્મિક માન્યતાઓથી સંસ્કૃતિને પણ નુકસાન થશે. જેમાં એક બાબત એ છે, આપણે દરેકે સમજવા જેવી છે. ભારતના ગૌરવશાળી વારસા પર પ્રહાર કરવામાં કોકોકોલા જેવી કંપનીઓ હંમેશા આગળ રહી છે, જેમાં તેઓ કરોડો રૂપિયાના રોકાણ સાથે દેશના લોકો અને સંસાધનોને બરબાદીની રાહ ઉપર લઈ જાય છે. જેમાં આપણે આ અહેવાલમાં સમજીશું કે કોકોકોલાએ માર્કેટ ઇકોનોમી અને માર્કેટ ફોર્સ સાથે રહીને દેશના અનેક રાજ્યોમાં પોતાના બિઝનેસને વિસ્તારી રહી છે. જો કે તેનો અનેક રાજ્યો વિરોધ પણ કરી રહ્યા છે, જેની સત્તાવાર વિગત આપણે આગળ ઉદાહરણ સાથે જાણીશું. દેશમાં કોકોકોલા અને અન્ય એક બ્રાન્ડ પેપ્સી સોફ્ટ ડ્રિંકના 80% માર્કેટ પર કબજો ધરાવે છે, તેમજ તે 12 જેટલી બ્રાન્ડ ધરાવે છે. આ બંને કંપનીઓએ સમયાંતરે લોકોના વિરોધનો સામનો કરવો પડ્યો છે, જેમાં તેમને સોફ્ટ ડ્રિંકમાં જંતુનાશક દવાનું પ્રમાણ જોવા મળ્યું હતું. આ ઉપરાંત દેશમાં જે સ્થળે કંપનીના પ્લાન્ટ હતા ત્યાં પાણીની સમસ્યાઓ પણ વધવા લાગી છે. આ ઉપરાંત જોવા જઈએ તો કોકોકોલા કંપની એ પ્રથમ કંપની છે જેને 1983માં ભારતમાં નાતાલ જેવા પર્વ પર જોવા મળતા સાન્તાક્લોઝના પાત્રને પ્રસ્તુત કર્યું, જે વેપારની સાથે ખ્રિસ્તી ધર્મનો પ્રચારની શરૂઆત કરે છે. આ તો વાત થઈ કોકોકોલાના ધાર્મિક પ્રતિકૃતિ પ્રસ્તુત કરવાની વાત. આ ઉપરાંત તેના ભારતીય સમાજના જીવન પર અસરની વાત કરીએ તો સોફ્ટ ડ્રિંક માર્કેટમાં હેવી માર્કેટિંગના લીધે ભારતના પરંપરાગત પીણાના વેચાણમાં પણ અસર જોવા મળી રહી છે. તેની સાથે તમે ગ્રામીણ વિસ્તારમાં જોઈ શકો છો કે જે સ્થળે તમને પીવાના પાણી નહીં મળે પણ સોફ્ટ ડ્રિંક્સ જોવા મળશે. આ ઉપરાંત આ કંપનીઓ ટાર્ગેટ ઓડિયન્સ યુવા વર્ગ છે, એટલે કે તેઓ આ પીણા 12થી 24 વર્ષના લોકો વધુ પીવે છે તે પ્રકારનું માર્કેટિંગ કરે છે. આ ઉપરાંત ભારતમાં પાણી સામાન્ય રીતે મફત છે અને ખાનગી કંપનીઓ માટે અત્યંત આકર્ષક છે. આમ સસ્તા ભૂગર્ભ જળ અને તેને કાઢવાની ઓછી કિંમત સાથે ઓછી મજૂરી અને રાજ્ય અને સ્થાનિક સરકારો દ્વારા વિદેશી મૂડી રોકાણ આકર્ષવાનો પ્રયાસ સ્થાનિક લોકો સાથે અન્યાય કરે છે, જેમાં ખાસ કરીને ગ્રામીણ વસ્તીને સૌથી વધુ નુકસાન થયું છે. આ ઉપરાંત કોકોકોલાએ શરૂ કરેલા નાતાલ ઉજવણીના પગલે યુવાનો ખોટા માર્ગે દોરાઈ રહ્યા છે, જેમાં પશ્ચિમી સંસ્કૃતિનું આંધળું અનુકરણ યુવાનોનું માટે પેશન બન્યું છે.
તેમજ નાતાલ અને ન્યૂ યર સેલિબ્રેશનના પગલે પાર્ટી અને આલ્કોહોલ સેવન કરનારા યુવક અને યુવતીઓની સંખ્યા વધી છે, જેમાં ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસોમાં પણ વધારો થયો છે. જો કે આ ઉપરાંત આપણે કોકો કોલાના ભારત પ્રવેશની વાત કરીએ તો ભારતમાં કોકો કોલાએ સામાજિક, સાંસ્કૃતિક અવરોધોનો સામનો કરવો પડ્યો હતો. કોકો કોલા વિશ્વની સૌથી વધુ વેચાતી સોફ્ટ ડ્રિંક કંપનીએ 1986થી વિશ્વમાં તેની મજબૂત હાજરી સ્થાપિત કરી હતી. 1977 સુધી કોકો કોલા ભારતમાં અગ્રણી બ્રાન્ડ હતી. પાછળથી ફોરેન એક્સચેન્જ રેગ્યુલેશન એક્ટને લીધે તેઓએ ભારત છોડી દીધું. 1993 સુધી પાછા ફર્યા નહીં. કોકો કોલાએ તેની ગુણવત્તા, સંસાધનોના શોષણ અને ભાવ ગુણવત્તાના વેપાર ઓફ સાથે બજારમાં શોષણને લાગતી ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડ્યો. સમગ્ર ભારતમાં લોકો કોકો કોલાને તેના જળ સંસાધનોના દુરુપયોગ માટે પડકાર ફેંકી રહ્યા છે. કોકો કોલાએ ભૂગર્ભ જળની ગુણવત્તા અને જથ્થા બંને પર અસર કરી હતી, જેમાં તાજા પાણી અને ભૂગર્ભ જળ અને જમીનને પ્રદૂષિત કરવા માટે કોકો કોલાની ટીકા કરવામાં આવી હતી. જેમાં વર્ષ 2003માં ભારતમાં કેરળમાં કોકોકોલા બોટલિંગ પ્લાન્ટની નજીકના સમુદાયે તેની બોટલિંગ કામગીરીના પરિણામે પાણીની અછત અને પ્રદૂષિત પાણી સામે વિરોધ કર્યો હતો. આ આરોપોને કારણે બોટલિંગ પ્લાન્ટ બંધ થઈ ગયો. આ અનૈતિક વેપારી પ્રથાઓ માટે રાજ્યમાં કોકો કોલા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. આ ઘટના પછી તરત જ Centre for Science and Environment, Delhi સ્થિત પર્યાવરણ અરજીઓ કોકો કોલાના બ્રાન્ડના નામો હેઠળ વેચાતા એક ડઝન લોકપ્રિય પીણા જંતુનાશકની હાજરી દર્શાવે છે તેવો અહેવાલ બહાર પાડવામાં આવ્યો, જે યુરોપિયન માપદંડો કરતાં વધુ છે. કોલા કંપની અને પેપ્સિકો આ અહેવાલને સોફ્ટ ડ્રિંક ઉદ્યોગ, ખાસ કરીને કોકો કોલા અને પેપ્સી પર સમગ્ર ભારતમાં ગંભીર વિરોધ ઉઠાવ્યો હતો. એક સાથે કંપનીઓ પાસે ભારતના સોફ્ટ ડ્રિંક માર્કેટનો 90% હિસ્સો છે. જો કે આરોપોના જવાબમાં કોકો કોલા તેમના ઉત્પાદનો સલામત હોવાનું કહી તેમને નકારી કાઢે છે અને સીએસઈ દ્વારા પ્રસ્તુત લેબ રિપોર્ટ પર સવાલ ઉઠાવે છે. મિશિગન યુનિવર્સિટીએ 2006માં કોકોકોલા કંપનીને પ્રોબેશન પર મૂકી અને ભારતમાં તેની કામગીરીનું સ્વતંત્ર મૂલ્યાંકન કરવા કહ્યું. હળવા પાણીની તપાસ સ્વતંત્ર લેબ the energy and Resources Institute દ્વારા કરવામાં આવી હતી. અહેવાલો અનુસાર સોફ્ટ ડ્રિંક સલામત અને જંતુનાશક મુક્ત જાહેર કરવામાં આવી હતી. જો કે સીએસઈએ દાવો કર્યો હતો કે માત્ર પાણીનું જ પરીક્ષણ કરવામાં આવ્યું હતું અને અન્ય ઘટકોનું નહીં. જો કે ભૂગર્ભ જળના દિન પ્રતિદિન ઘટતા જતા સ્તરને કારણે કેટલાક બોટલિંગ પ્લાન્ટની સમસ્યાઓ હજુ પણ યથાવત છે. આ સમુદાયને લાગતા સૌથી મોટા મહત્વનો મુદ્દો કોકોકોલાની બોટલિંગ કામગીરીને કારણે પાણીના સ્તરમાં ઘટાડો છે, જેણે સિંચાઈના હેતુ માટે પાણીની ઉપલબ્ધતામાં ભારે ઘટાડો કર્યો છે. આ ઉપરાંત કોકોકોલા દ્વારા માનવ સ્વાસ્થ્યને લાગતી બીજી સમસ્યાઓ કે જેમાં બોટલમાં પાણી, સોફ્ટ ડ્રિંકમાં જંતુનાશક હોય છે, જેનું પરીક્ષણ પ્રતિષ્ઠિત એનજીઓ સીએસઈ દ્વારા કરવામાં આવ્યું હતું. ડ્યુઅલ પ્રોજેક્ટ સ્ટાન્ડર્ડ્સ કોકોકોલા પર યુએસએ, યુરોપ અને ભારતના સંદર્ભમાં તેમના ઉત્પાદનો અને માનવ સ્વાસ્થ્યને લાગતી સલામતીના પગલાંના સંદર્ભમાં બેવડા ધોરણ હોવાના આરોપ છે.